બૂટ મેલીને આવતા યાર, ભૂલી ગયા. ભારે ફોટો શૂટ હેડેરું છે. બધા પ્રો લેવલના બ્લોગર છે. એટલે પણિયારી અને આ આપણો ખૂબ મોટો પ્રો લેવલનો કારીગર છે. હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું. મિત્રો, આજે આપણે આવી ગયા પોણિયારી. આ આપણે પાલનપુરથી થતું છે 30 કે 35 કિલોમીટર આજુબાજુ. મિત્રો, પાણિયારીને એક ગુરુ શિખરના નામથી પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ જગ્યાએ એક નંબર લોકેશન છે અને હાલનું વાતાવરણ જુઓ તો હો હો, વાત જ ના પૂછો. તો મિત્રો, ફૂલ વિડીયો જુઓ તો તમને મજા આવશે. તો વિડીયો અંત સુધી જોજો મિત્રો. તો આપણે પૂરેપૂરું લોકેશન બતાવીશું. મિત્રો, ઉપરનું લોકેશન જો, બહુ મસ્ત દેખાય છે એકદમ. લોકેશન તો એક નંબર છે મિત્રો. ખરેખર કુદરતી સૌંદર્ય દેખાય છે એકદમ અલ્ટિમેટ શૂટ. ભારે ફોટો શૂટ હેડેરું છે. બધા પ્રો લેવલના બ્લોગર છે. તો જંગલમાં શૂટિંગ ચાલુ જ છે. અરે, કેવું લાગે છે?
बहुत ही बढ़िया।
તમારું શું કહેવું?
કરો, શેર કરો.
અરે, કોઈ બોલે એમ નહીં હવે.
અમે તો થાક્યા બરાબર.
બધા પ્રો લેવલના છે ભાઈ, પણ આ પોણિયારી ખાલી નોમ જ છે, હજી તો પોણી જોવા મળી નહીં. મિત્રો, ફાઇનલી આવી ગયા છીએ. વ્લોગર બધા કટ લેવાનું ચાલુ કરી નાખ્યું છે તાબડતોડ. માઉન્ટેન, પાણીની સુવિધા બધું છે. પાર્લર છે, પાર્કિંગ છે. આ પાર્લર રહ્યું આશ્રમનું અને પાર્કિંગ પણ છે. ફૂલ સુવિધા છે ઉપર તો. એટલે એ લોકેશન પર આવી ગયા છે. એટલે પણિયારી તમે જોઈ શકો છો. લોકેશનની તો વાત જ ના થાય. ફાઇનલી એક્ઝિટ લોકેશન પર. આ તમે ઉપરથી દેખી છે પોણિયારીનો વ્યૂ, એક નંબર છે વ્યૂ. લોકો ખૂબ મજા કરી રહ્યા છે. જે રસ્તા હે, સંભાળ સંભાળ કે પગ ના પડે, બસ ખાલી સંભાળી ના ક્રોસિંગ કરો તો ને વાલે ટોચ પર ચડી જાય એમ કરી રહ્યા છે.
બહુત ही ખતરનાક. આગળ આગળ હેડે છે પણ પોણી ચોખ્ખું મળતું નહીં.
શોર્ટ બનાવો હેડો છે કે ના કરતો ટાઈમ વેસ્ટ
એ શું કરવું હવે, આગળ જવું છે કે
ના ના, આગળ નહીં જવું. બધું આનો જ છે. ડૂબા તો ભૂલથી.
થઈ રહ્યું છે હાઈ લેવલનું, પ્રો લેવલનું કટ લેવરાય છે. કોઈને ભાઈ આ કેમેરામેન જોતો હોય ને તો કહેજો. અને અમે મોડલ આપણે, અને આ આપણે ખૂબ મોટો પ્રો લેવલનો કારીગર છે. બસ તમારે તો કેમેરો ઓન જ,
યા.
વધારે નહીં. મિત્રો જગ્યા બહુ મસ્ત છે, એક નંબર લોકેશન પણ છે. એકવાર વિઝિટ કરશો તો મિત્રો મજા આવશે. તો મિત્રો પોણિયારીને હવે આલી રજા, એટલે આપણે રજા આલે, પોણિયારી તો હોય જ રહે, પણ જગ્યા એક નંબર છે, વિઝિટ કરજો, મજા આવે એવી છે, ફરવા લાયક છે, ટુરિસ્ટ માટે તો બેસ્ટ છે. ફાઇનલી હવે ઘર તરફ પ્રસ્થાન.
ત્રણ બનાવરા છે. બે ત્રણ બનાવી નાખો.
પાણી મત બગાડો, ઘણું કિંમતી છે પાણી.
બોલે ગોપી રોડ.
ફરવા આવે તો આવું ના કરતા, આ ખૂબ જ ખરાબ કહેવાય. આપણે જંગલને સાચવવાનું છે, પ્રકૃતિને સાચવવાનું છે, તારે પ્રકૃતિ આપણને સાચવશે મિત્રો. આવું તમે પ્લાસ્ટિકને બધું ફેંકીને જતા રહો મિત્રો, એ સારું ના લાગે અને પ્રકૃતિને નુકસાન કરે. તો મિત્રો ફાઇનલી નીચે આવી ગયા છીએ આપણે. મિત્રો જગ્યા બહુ મસ્ત હતી પણ બહુ થાક લાગ્યો છે. ટ્રેકિંગ માટે બેસ્ટ જગ્યા છે મિત્રો, અને ફરવા માટે પણ બહુ સારી છે. તો એકવાર મિત્રો વિઝિટ જગ્યા કરજો, પાલનપુરથી નજીક જ છે મિત્રો, આપણા બનાસકાંઠામાં આવેલી છે પણિયારી. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગે, સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને કોમેન્ટ બોક્સમાં લખી દેજો પણિયારી.